જુનાગઢ એસીબીનો સફળ ટ્રેપ, MT વિભાગના આઉટસોર્સ ડ્રાઈવર રૂપિયા બે લાખની લાંચ લેતા રંગે હાથ ઝડપાયા. જુનાગઢ એસીબી દ્વારા એક સફળ ટ્રેપમાં લાંચ લેતા સંદીપભાઈ રામભાઈ રાવલિયા, ઉંમર વર્ષ ઓગણચાલીસ, જુનાગઢ પોલીસ MT વિભાગ આઉટસોર્સ ડ્રાઈવરને ઝડપી પાડવામાં આવ્યા છે. ફરિયાદી એક જાગૃત નાગરિકના રજૂઆત મુજબ આરોપી સુદામા પાર્ક, મધુરમ વિસ્તાર, જુનાગઢમાં રહેતા અને જુનાગઢ પોલીસના MT વિભાગમાં આઉટસોર્સ ડ્રાઈવર તરીકે નોકરી કરતા હતા. ફરિયાદીના ભાઈ સીઆરપીએફમાં હવાલદાર તરીકે ફરજ બજાવતા હતા અને ગીર સોમનાથ જિલ્લાના ગીરગઢડા પોલીસ સ્ટેશનમાં એસસી એસટી એક્ટ અને બળાત્કાર સંબંધિત ગુનો નોંધાયેલો હતો. ગુનાની તપાસ દરમિયાન કેટલાક નમૂનાઓનો રિપોર્ટ તેમના ફેવરમાં લાવવા માટે આરોપીએ રૂપિયા ત્રણ લાખની લાંચની માંગણી કરી હતી. અંતે લાંચ રૂપિયા બે લાખ પર નિશ્ચિત થઈ અને આરોપી તે રકમ તાત્કાલિક આપવા કહ્યાનું જાણવા મળ્યું હતું. ફરિયાદીએ લાંચ આપવા ઇનકાર કર્યો અને એસીબીનો સંપર્ક કર્યો. ગોઠવેલી કામગીરી દરમિયાન આરોપી લાંચ સ્વીકારતા રંગે હાથ પકડાઈ ગયો. લાંચની પૂર્ણ રકમ પુનઃ પ્રાપ્ત કરવામાં આવી છે. એસીબી તરફથી જણાવાયું છે કે આ પગલાં વડે લાંચ અને ભ્રષ્ટાચાર સામે જાગૃત નાગરિકોની ભૂમિકા મહત્વપૂર્ણ છે અને આવું પરિણામ જાહેર કર્યું છે કે ભ્રષ્ટાચાર મર્યાદામાં રહેતો નથી.
Swastik Electronics Mall, one stop solution for home appliances. આપના મકાનને ઘર બનાવો. T V, fridge, washing machine, A C, ઘરઘંટી, cooler, chimney, oven, mobile અને એસેસરીઝ, હોમ થિયેટર સહિત હોમ એપ્લાયન્સીસની બ્રાન્ડેડ કંપનીના પ્રોડક્ટ વ્યાજબી ભાવે મેળવવા એકવાર અવશ્ય મુલાકાત લો. સ્વસ્તિક ઇલેક્ટ્રોનિક્સ મોલ. અમારું સૂત્ર: ગ્રાહકોનો સંતોષ એ જ અમારું ધ્યેય. સેલ્સ બાદ સર્વિસની ઉત્તમ સગવડ. આપના પોતાના શોરૂમનું સરનામું: Swastik Electronic Mall, Punjabhai Tower, Lal Tekri, Bhuj, nine eight seven nine zero nine six eight zero eight.